નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું, ટેકનોએ પોતાનો નવો ફોન ટેકનો સ્પાર્ક ગો લોન્ચ કર્યો છે, જેમાં તમને છ હજાર એમએએચની battery, six point seven four ઇંચની HD plus display અને સાથે સાથે તમને I P sixty four water resistancy, Dimensity six four zero zero ઓક્ટાકોરનો processor, પચાસ મેગાપિક્સલનો બેક કેમેરો અને ફાઇવ મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો. ચાર કલરમાં ફોન અવેલેબલ છે, રેડ, બ્લુ, બ્લેક અને ગ્રીન, જેમાંથી તમને જે કલર પસંદ હોય તે તમે ખરીદી શકો છો. સાથે સાથે આ ફોનની ડિઝાઇન બહુ મસ્ત છે. બેકમાં તમને બે કેમેરા ફ્રન્ટમાં મળી રહ્યા છે, જે નવો લુક ક્રિએટ કરી રહ્યો છે. તો જો તમે ટેકનોનો ફોન પસંદ કરી રહ્યા છો તો આ ફોન તમે ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. આ ફોનની કિંમત નવ હજાર નવસો નવ્વાણું છે. ઓફર સાથે તમને આ ફોન નવ હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી શકે છે.
તો મિત્રો, આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. સાથે સાથે નવ હજાર ચારસો નવ્વાણું એટલે કે નવ હજાર ચારસો નવ્વાણુંના બજેટમાં તમને ટેકનોનો એક સ્પાર્ક ગો ફોન સારો એવો મળી રહ્યો છે, જેમાં તમને બધા જ સ્પેસિફિકેશન સારા એવા મળી રહ્યા છે. નવ હજારના બજેટમાં તમને છ હજારની એમએએચની બેટરી, પચ બેકમાં પચાસ મેગાપિક્સલનો કેમેરો અને સાથે સાથે ફ્રન્ટમાં તમને ફાઇવ મેગાપિક્સલનો કેમેરો, ફ્રન્ટ કેમેરો થોડો ઓછો કહી શકાય કે ફાઇવ મેગાપિક્સલનો મળી રહ્યો છે, પરંતુ એનું ડિઝાઇન એકદમ સરસ લાગી રહી છે. એટલે કે આમાં જે ડિઝાઇન છે તે નવા લુક સાથે જ ટેકનો એક નવો ફોન લોન્ચ કર્યો છે. સાથે સાથે તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબીની સ્ટોરેજ મળી રહી છે. તો મિત્રો, અને I P sixty four water resistancy મળી રહી છે. તો આ બજેટમાં તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ જરૂર કરજો અને સાથે સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર, સાથે સાથે ફેમિલી અને મિત્રોમાં શેર પણ કરજો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી મારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.